તો મારા કલેજાવ જો આ ખાનાનો માલ જો આખે આખો હે ને હેઠો પડ્યો, એટલી બધી ઘરાગી હોય તારે જ હેઠો ઉતાર્યો હોય ને, બાકી કોઈ ખાલી ખાલી તમારા કલેજાવ ન ઉતારે ને. તમે જોવે હગો અહીં કઈ ઘટે નહીં ને એવી ઘરાગી હોય તો તમારે જરૂર ને જરૂર એકવાર વિઝિટ લેવાતા વિઝિટ કરવાતા તમારે આવવું જ પડે મારા કલેજાવ. તમને મોજ આવે જાય એમ કે વસ્તુ તમારું દિલ ખુશ થઈ જાય ને એવી વસ્તુ મળે મારા કલેજાવ. ઘણી ઘણી ડિઝાઇન હે ને કલર પણ ઘણા બધા હે, હિંતેર ને સાઠ ને ડિઝાઇન કઈ ઓછિયું થોડિયું કહેવાય મારી વાલી બીનું. તો મારા કલેજાવ આજ આપણી હેને કુમકુમ ડ્રેસીસમાં પૂગે આવ્યા તો ભાઈ લઈને આવ્યા નવીન નવીન વસ્તુ અલગ અલગ લઈને આવ્યા મારા કલેજાવ. તો જો આજ હે પેર ઈ પંદરસો ની બે ને,
આ પંદરસો રૂપિયામાં બે. ગામમાં આ જ વસ્તુ હજાર બારસોમાં વેચાય છે, પણ અત્યારે આપણે સેલમાં જ મૂકી દીધી પંદરસોની બે, બે એમ ટુ ડબલ એક્સેલ.
તો મારા કલેજાવ હાવ સેલમાં હે તો તમારે એકવાર તમારી વાલી બેનો મારા ભાઈઓની લઈને આવવું જ પડે તમારે હો. ખરેખર આ ભાવમાં જો અને એટલી ડિઝાઇન ને કલરની વાત કરીએ તો એ કલર ઘણા બધા હે, તો આ કાંઈ આ ભાવમાં મળે નહીં. તો પંદરસો માં બે એટલી કઈ એટલી કઈ ન કહેવાય મારા કલેજાવ. તો એકવાર જરૂર ને જરૂર તમારે વિઝિટ કરવા આવવું પડે. તો હજી ભાઈ જો નવીન ઘણું બધી વસ્તુ દેખાડે મારા કલેજાવ ને ઘણું બધું હે ભાઈ આગળ ખજાનો લઈને આવેગા.
તે બધી સેમ ભાવમાં જ છે બધી, તે બધી સેમ ભાવમાં પંદરસોમાં બે પેર, ગોળ પેર.
આ બધી સેમ પંદરસો માં બે હે મારા કલેજાવ. તો જરૂર ને જરૂર તમારે આવવું જ પડે, એકવાર વિઝિટ લેવા આવો ને તો ખબર પડે મારા કલેજાવ. બાકી આપણી તો કઈ ખબર પડે નહીં, તો કઈ કેવા હાટું કે બાઈ ને વાંઢા લુંઢા હે એટલી કઈ ખબર ન પડે મારા કલેજાવ. તો તમારે વિઝિટ કરવા આવવું જ પડે.
એક ગજી પેરમાં છે ને ખજાનો આવ્યો છે, આટલા પીસું તમને છે ને ક્યાંય કે જોવા નહીં મળે, નવસો નવ્વાણું રૂપિયામાં જ.
તો જોવો ગજીમાં એ કીએ ગજી પીસ, એમાં એ ખજાનો હે.
આ રીતે બતાવતા જાઓ બધી ડિઝાઇનો.
જોવો તમે જોવે હગો,
આ બધી નવસો નવ્વાણું રૂપિયામાં જ, જે જોઈએ એ નવસો નવ્વાણું રૂપિયામાં.
ખાલી નવસો ને નવાણું રૂપિયામાં જ. અહીં જોવો
સાઠથી સિત્તેર કલર આવશે, એક બે કલર નથી, સાઠથી સિત્તેર કલર.
કેટલા, સાઠ થી સિત્તેર કલર મારા કલેજાવ, કઈ ઘટે જ નહીં એટલા કલર.
આટલા પીસો કંઈ જોવા નહીં મળે.
એક ની બે ની ત્રણ ની સિત્તેર સાઠ સિત્તેર કલર એટલી તો તમારા કલેજાવ આવવું જ પડે વિઝિટ કરવા.
અને બધી size M L X L double X L triple X L four X L five X L બધી સાઈઝ છે અત્યારે હાજરમાં.
પાછી સાઈઝ બધે બધી મારા કલેજાવ, તો જરૂર ને જરૂર એકવાર આવવું પડે. ના જોવો તા ખરી, કાપડ ડિઝાઇન એક નંબર વસ્તુ છે.
નવસો નવ્વાણું રૂપિયામાં કોઈ નહીં આપે ગજી. આ ટાઈપના પીસું બધા ફેન્સી સ્લીવ વર્કવાળા, સ્લીવ વર્કવાળા છે, બોલ્લાવાળા છે,
ઘણી બધી વસ્તુ નાય કઈ ઘટે નહીં ને એવી કલરોની વાત કરીએ તો કલર આપણી માગીએ ને એ મળી જાય મારા કલેજાવ.
જે બધા નવસો નવ્વાણું રૂપિયા.
આ નવસો નવાણું તમે ડિઝાઇન તમે એક જોવો ને એક ભૂલાઈ જાઓ મારા કલેજાવ.
હજી આના સિવાયના છે ને ઘણા કલર છે. હજી
ભાઈ પાછું આખું એ વિડીયામાં તમે મારા કલેજાવ બતાવે ન ગયા, જરૂર આ આવો ધક્કો ખાઈ જાવ તો તમારું ભેગું થાય, ઘણું બધું તમને જોવા મળે મારા કલેજાવ. તો એકવાર તા તમારે વિઝિટ કરવા આવો ને તો તમારું ભેગું થાય મારા કલેજાવ.
એક સિંગલ બોડીવાળા માટે સ્પેશિયલ પેર.
ઓહો મારા કલેજાવ ડિઝાઇન તા જોવો કેવી,
આના સિવાયના સાઠથી સિત્તેર કલર આમાં પણ છે, સાઠ સિત્તેર કલર ફૂલ સ્ટોક એમ.
આમાંય સાઠ થી સિત્તેર તોતા ખજાનો આવે ગો ખજાનો, બીજે કાંઈ આપણી જવાની જરૂર જ ન પડે.
જ્યાં મોલ્લાવાળી આ સૌથી વધારે રેટ, અને મોટામાં જ પહેલાં આ વસ્તુ આવતી, હવે નાનામાં પણ છે.
હા હા
આ સેમ ભાવમાં નવસો નવ્વાણું રૂપિયામાં,
ભાવાય વ્યાજબી ને વસ્તુ એક નંબર ને ક્વોલિટી પણ એક નંબર. તો આપણે બીજે જવાની મારા કલેજાવ કાંઈ જરૂર જ ન પડે હો, આ જ આવવું પડે, બીજે કાંઈ જવાય જ નહીં મારા કલેજાવ. નત નવીન વસ્તુ મળી જાય આપણી માગીએ ને એવી મારા કલેજાવ.
એટલે બધી એમાં જ છે, નવસો નવ્વાણું રૂપિયામાં જ. હજી આના સિવાયના બીજા કલર ડિઝાઇન ઘણા બધા, ચાલીસથી પચાસ કલર. એક લગડી દુપટ્ટામાં જોઈએ તો કે આ જે બધામાં આ લગડી દુપટ્ટામાં આ વસ્તુ બજારમાં સોળસો સત્તરસો વેચાય છે. આ જ વસ્તુ સાડા બારસો રૂપિયામાં આપણે વેચીએ છીએ.
હા
આમાં સાઠથી સિત્તેર કલર જે બોલીએ એ બધા છે ખરા.
ભાઈ ચુંદડી તો બાંધણી ટાઈપની આવે એટલે એ તો ટ્રેન્ડિંગમાં જ છે.
બાંધણી ટાઈપની બાંધણી છે, ફેન્સી દુપટ્ટા છે. ઘણાને બાંધણી ન ગમતું હોય તો એના માટે દુપટ્ટાની સ્ટાઇલો બધી અલગ અલગ છે.
હા
આમાં સાઠથી સિત્તેર કલર હાજરમાં, બધી સાઈઝ.
તો મારા કલેજાવ એટલા એટલા કલર હોય તો આપણે બીજે કાંઈ જવું જ ન જોઈએ ને આ બધું મળી જતું હોય તો પછી એક દુકાનમાં જવાય ને. પેલું કાં ઠેક ઠેકાણે જોવે છતાં ગમે નહીં ને આપણી ઠેક ઠેકાણે ફેરવું પડે. તો એના કરતાં તમારા કલેજાવ એક દુકાનમાંથી જ બધું આપણું ભેગું થઈ જતું હોય તો બીજે જવાય જ નહીં. અને પાછા ભાઈઓની તો જો જાવું કાંઈ ગમે નહીં અને બાયું ઠેક ઠેકાણે દુકાનોમાં મારા કલેજાવ ફેરવે તો પછી એક જ દુકાનમાં મેળ ખાઈ જાય ને ગમે જાય તો પછી બાયુની આજ લેન અવાય ને બીજે થોડી લેન જવાય મારા કલેજાવ.
નવ સાઈઝ છે આમાં, S M L X L double X L three four ને ફાઈવ, બધી સાઈઝ મળી જાય.
પાછી સાઈઝ નવ નવ મારા કલેજાવ, એકના વગરની નવ સાઈઝ તો આપણી જડે જ જાય.
નાની સાઈઝ જોઈએ તો મળે, મોટી સાઈઝ જોઈએ તો મળે, બધી મોટી મળે.
નાની મળે મોટી મળે આપણી મળે જ જાય. તો ડિઝાઇનું ને કલર તા જો મારા કલેજાવ કઈ ઘટે નહીં એવું હે બધું.
હજી તો આ બધા સેમ્પલ છે, આ તો સેમ્પલ જ છે, હજી તો કલર ઘણા બધા છે આના સિવાયના પણ.
દુનિયાના કલર હે મારા કલેજાવ.
હમ આટલા કલર ક્યાંય જોવા નહીં મળે.
ડિઝાઇનમાં કહીએ તો અલગ અલગ ગમે જ જાય. આપણે એટલી ખબર પડે કે એકવાર ધક્કો ખાવો પડે પછી તમારે ભેગું થઈ જ જાય મારા કલેજાવ. આ આવો ને એટલે આપણી ગેરંટી કે તમને ભેગું થઈ જાય. પાછા આવા ભાવમાં કાંઈ ગામ આખું ફેરો ને તોય તમને મળે નહીં મારા કલેજાવ.
નવા કલર આવશે જે બધા, જે બધા નવા કલર આવી ગયા, ઇંગ્લિશ કલર
પાછો માલય નવો નવો મારા કલેજાવ હે ને આવ્યા જ રાખે આવ્યા જ રાખે. હા નવું નવું જોઈએ પાછું. આ આપણી કામ કે આ ઘણું બધું નવું નવું આવે મારા કલેજાવ. તો નવું જોવું હોય ને તો આપણે આવવું પડે. હા
સ્લીવ વર્કમાં સેમ ભાવમાં સાડા બારસોમાં જે જોઈએ સાડા.
સાડા બારસોમાં જ મારા કલેજાવ. તો મારા કલેજાવ આપણી પેરમાં આવે ગા સાડા પાંચસો રૂપિયામાં આખે આખી પેર મારા કલેજાવ. એમાંય જો કલર ડિઝાઇન પાછી દુપટ્ટા આયરી તો સાડા પાંચસોમાં કંઈ ન કહેવાય ને.
અરે દુપટ્ટા સાથે હો, સાડા પાંચસો રૂપિયામાં દુપટ્ટા સાથે
કલરનો તો ઢેગલો જોઈએ આપણી ભાઈની પૂછવા લાયક જ ન હોય કે કલર તો કલર તો હોય જ ભાઈ, બરાબર ને.
ત્રીસ ચાલીસ ત્રીસ ચાલીસ કલર નીકળશે આમાં.
ત્રીસ ચાલીસ કલર માલા કલેજાવ.
આ ખાનું જે ભર્યું ને બધી જ સાઈઝનું છે, બધી સાઈઝ મળશે,
તો આખે આખું ખાનું ભર્યું જોવો. પાછી સાઈઝ બધે બધી મળે મારા કલેજાવ.
M L X L double X L.
તો ડિઝાઇન તમે કયો એવી તમારે જોઈએ ને એવી મળી જાય મારા કલેજાવ, એક એક નંબર વસ્તુ.
આ સાડા પાંચસો જ રૂપિયામાં.
પાછી હાવ સાડા પાંચસો રૂપિયામાં, સાડા પાંચસો રૂપિયામાં કંઈ ન આવે.
અને ફૂલ અસ્તરવાળી આવશે, ફૂલે ફૂલ અસ્તર આવશે, ફૂલે ફૂલ અસ્તર પોણી બાય, જો ફૂલે ફૂલ અસ્તરવાળી, ફૂલ અસ્તર પોણી બાય,
તો આવી વસ્તુ સાડા પાંચસો રૂપિયામાં મારા કલેજાવ કાંઈ મળે નહીં હો આવા ભાવમાં. ને પાછી ડિઝાઇનનું કલરોની વાત કરીએ તો આપણી અલગ અલગ બધુંય મળે જાય મારા કલેજાવ. તો તમે જોવો ને તો તમને ખબર પડે ને, રૂબરૂ આવો ને વિઝિટ કરવા તો ખબર પડે.
ત્રીસથી ચાલીસ કલર છે આમાં.
ઘરમાં બેઠા બેઠા વિડીયો જોવો તો ભેગું ન થાય મારા કલેજાવ. રૂબરૂમાં એકવાર ધક્કો ખાવો પડે તમારે.
હે કુર્તી હજાર રૂપિયાની ચાર,
તો મારા કલેજાવ હજાર રૂપિયામાં હે ને શિયાર શિયાર કુર્તી. તો હજાર રૂપિયામાં કંઈ એટલી કંઈ ન કહેવાય. આવી ઓફર તો કાંઈ ન મળે હો. બે હાંભરી ત્રણ હાંભરી પણ શિયાર શિયાર તો આપણી કાંઈ આખું ગામ ફર્યા પણ ન હાંભરી. આ હજારની શિયાર કંઈ ન કહેવાય. ડિઝાઇન ને કલરની વાત કરીએ ને તો પણ ઘણી બધી મારા કલેજાવ.
અસ્તરવાળી પાછી, ફૂલે ફૂલ અસ્તર આવે
પાછી અસ્તર વાળી મારા કલેજાવ, એક એક નંબર વસ્તુ મળે મારા કલેજાવ.
અને ફૂલ સ્ટોક આવ્યો છે જો એનો.
સ્ટોકમાં વાત કરીએ તો દુનિયાનો સ્ટોક છે ભાઈ આગળ.
આ બાંધણીમાં ખાલી જો તો બાંધણીમાં હે પંદર કલર છે, આ બાંધણીમાં જ ખાલી પંદર કલર.
બાંધણીમાં તો બાંધણી તો મારા કલેજાવ બધાયની બાંધણીમાં તો ગમતું જ હોય.
બાંધણી છે, વર્કવાળી છે, સાદી છે.
ઘણી બધી ડિઝાઇન ને અલગ અલગ છે.
બધી સેમ ભાવમાં હજારની ચાર.
તો હજારની શિયાર મારા કલેજાવ કઈ ન કહેવાય હો. મારા વાલી બીનું બધાય ભાઈઓની હે ને લેન પૂગે આવજો.
જ્યાં બધા નવા કલર બાંધણીમાં
પાછા કલર તા જોવો તમે, અકલ કામ તમારી ન કરે એવા એવા કલર મારા કલેજાવ.
બધા નવા કલર આવશે.
તો બધાય નવા નવા કલર હે તો જરૂર ને જરૂર આવવું તા પડે જો મારા કલેજાવ.
વર્કવાળી સેમ ભાવમાં જ છે,
વર્ક વાળી પાછી સેમ જ ભાવ.
એ સેમ ભાવમાં હજારની ચાર. જો વર્કવાળી આખો પીસ ખોલીને બતાવું.
તો મારા તો તમને જો બતાવે મારા કલેજાવ ખોલે તો તમે જોવો તો તમને ખબર પડે મારા કલેજાવ.
સાઈઝ છે એસ, એમ, એલ અને એક્સેલ,
તો સાઈઝ બધે બધી મળી જાય મારા કલેજાવ. તો આપણી એડ્રેસની વાત કરીએ તો આપણી પીપળાવાળી ગલી અને એનાથી સેજ એક આગળ આવો એટલે અહીં તમે બોલી દો ને
એમાં ચાર સાઈઝ છે. એડ્રેસ જો આ રહ્યું આપેલું જ છે આમ આખું. અને કોઈને વોટ્સઅપ ગ્રુપમાં હે જોઈન થવું હોય તો નંબર આપેલા છે. આમાં ખાલી હાઈનો મેસેજ, હા ડિલિવરી થઈ જાય બાર ગામ માટે.
ડિલિવરી કરી દો તો મારા ઘેર બેઠા મારા કલેજાવ મળી જાય જોઈએ તો. તો આવી સુવિધા તા કોઈ ન આપે હો મારા કલેજાવ, એક નંબર ને પાસે ભાવમાં આવા ભાવમાં કાંઈ ન મળે મારા કલેજાવ. તો આમાં નંબર પણ આપેલા છે, એમાં તમે જોઈન્ટ કરી લ્યો એટલે વોટ્સઅપમાં તમને ફોટા પણ ભાઈ નાખી દે મારા કલેજાવ.
હાઈનો ના નાખશે ને મેસેજ એટલે જોઈન થઈ જશે ગ્રુપમાં.
હાઈનો મેસેજ નાખી દો ને એટલે તમે જોઈન્ટ થઈ જાઓ મારા કલેજાવ.
એટલે નવું નવું શું આવતું હોય તેમાં આવી જાય.
પાછો નવો નવો માલ આવતો હોય એટલે તમને ફોટા આવે જ જાય મારા કલેજાવ, ગ્રુપમાં જોઈન્ટ કરી લઈએ એટલે.